બનાસકાંઠા જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકો જળમગ્ન બન્યો છે, જેને લઈને ખેડૂતો અને પશુપાલકોને ભારે નુકસાન થયું છે. ત્યારે ભારતીય કિસાન સંઘે આજે કલેક્ટરને આવેદનપત્ર આપી સર્વે કરી તાકીદે પાક અને પશુ સહાય ચૂકવવાની માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકામાં ભારે વરસાદના પગલે વ્યાપક તારાજી સર્જાઈ છે. પૂરગ્રસ્ત વિસ્તારો જળબંબાકાર થતા ખેડૂતોના પાકમાં પાણી ફરી વળ્યા છે, તો વળી પશુપાલકોના પશુઓ પણ મોતને ભેટ્યા છે. ત્યારે અસરગ્રસ્તોની મદદે આવતા ભારતીય કિસાન સંઘે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરી ખેડૂતોને પાક સહાય અને પશુ સહાય ચૂકવવાની માંગ કરાઈ હતી.
બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ વાવ, થરાદ, સુઈગામ, ભાભરમાં ત્યાં ટોટલ વરસાદી પાણી ભરાઈ ગયું છે અને પાક નષ્ટ થઈ ગયો, ઘણા બધા પશુ મરી ગયા છે, બધા ગામનો ગામ પાણીમાં છે. તો સરકારે તાત્કાલિક સર્વે કરી પશુઓની સહાય ચૂકવાય, પાકની પણ સહાય ચૂકવાય તથા અન્ય જે કોઈ નુકસાન થયેલા છે ખેડૂતોનો એની પણ સહાય ચૂકવવાની અમારી માગણી કલેક્ટર સાહેબને કરી છે. બીજો મુદ્દો અમારો એવો છે કે દોતીવાડા ડેમની અંદર ફૂલ પાણી ભરાઈ ગયું છે, તો દોતીવાડા ડેમની અંદર પાણી જેટલી આવક છે એટલું જાવક કરવા માટે અમે મારી માગણી છે, જેથી એના લીધે ટોટલી કોઠા વિસ્તારના બધા બોરને કૂવો રિચાર્જ થાય એ ખૂબ જરૂરી છે. ડેમમાં 18 કિલોમીટર સુધી પાણી ભરેલું છે. ખરેખર એટલું બધું પાણી ભરેલ મતલબમાં સૂર્યપ્રકાશને લીધે બાષ્પીભવન થવાની થશે, એના કારણે ડેમમાં જો ટોટલ નદીમાં છોડી દેવામાં આવે તો ખેડૂતોના બોર અને કૂવા રિચાર્જ થશે, એ અમારી ખાસ માગણી છે. ત્રીજી માગણી ટોલ ટેક્સની છે, એ બી પ્રશ્ન હતો, એ હજી સુધી જે અમે આવેદન આપણો આંદોલન કર્યું, આવેદનપત્ર આપ્યું, હજી સુધી 15 દિવસ પહેલાં ટોલ બંધ રાખ્યો, એના ફેરથી પહેલાં ટોલવાળા ટોલ લેવાનું ચાલુ કર્યું છે, એ પણ ટોલ બંધ થવો જોઈએ, તાત્કાલિક વસ્તુનો નિર્ણય થાય એની પણ કલેક્ટર સાહેબને માગણી કરી હતી.
આ ઉપરાંત દાંતીવાડા ડેમમાં પાણીની સારી આવક થઈ છે, ત્યારે પાણી છોડવામાં આવે તો કૂવા અને બોર રિચાર્જ થઈ શકે છે, જેથી ડેમમાંથી પાણી છોડવાની અને ખેમાણા ટોલટેક્સ નાબૂદીની પણ માંગ કરાઈ હતી.